કલકના તલકેશ્વર મહાદેવનો અનન્ય મહિમા વ્યાતિપાત યોગના દિવસે મેળો ફરાશે જંબુસરથી આશરે પાંચ કિલોમીટરના અંતરે આવેલ આજનું કલક ગામ જ્યાં સ્વયંભુ તલકેશ્વર મહાદેવ બિરાજમાન છે આશરે સો વર્ષ ઉપરાંત શ્રાવણ વત્તેરસના દિવસે વ્યાતિપાત યોગમાં પ્રદોષના સમયમાં તલકેશ્વર મહાદેવ પ્રગટ થયા અને અવકાશમાંથી દેવી દેવતાઓએ દર્શન કર્યા અને દર વર્ષે આ યોગમાં શિવલિંગ તલપુર વૃદ્ધિ પામે છે તલકેશ્વર મહાદેવ જ્યાં સ્વયં પ્રગટ થયા તે જગ્યા પહેલા જંગલ હતું જ્યાં ગાયો ચરવા આવે અને બાજુમાં આવેલ તળાવનું પાણી પીએ ગાયના દળની એક ગાય દરરોજ આ જગ્યા ઉપરથી આવી દૂધની અભિષેક કરતી એક દિવસ ગાય ચરાવનારે આ દ્રશ્ય જોયું તો આ સ્વયંભૂ શિવલિંગ હતું દરરોજની જગ્યાએ ઉપર આવી દૂધની અભિષેક કરતી એક દિવસ ગાય ચરાવનારા આ દ્રશ્ય જોયું અને વાત વાયુ વેગે પ્રસરીને ગામ જોઈને જોયું તો આ સ્વયંભૂ શિવલિંગ હતું ત્યારથી આ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે પ્રતિ વર્ષ વ્યતિપાત યોગના દિવસે આ શિવલિંગ કલપુર વધે છે પહેલાના સમયનું તલક ગામ જે આજે કલકના નામથી ઓળખાય છે ત્રણ માસમાં વ્યતિપાત યોગ થાય ત્યારે તલકેશ્વર મહાદેવ ખાતે મેળો ભરાય છે વ્યાધિપાત યોગના દિવસે આ શિવલિંગના દર્શન માત્રથી પાપ નષ્ટ થાય છે અને મનવાંચિત ફળ મળે છે ચાલુ વર્ષે પ્રતિવર્ષની જેમ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ના રોજ શ્રાવણ માસમાં વ્યતિપાત યોગ થતો હોય ગ્રામજનો દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જેનો લાભ લેવા સરપંચ ઇન્દ્રવદન લિંબચિયા પંચાયત સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું છે તલકેશ્વર મહાદેવ વાકી જય જંબુસર તાલુકાના કલક ગામની અંદર ભગવાન તલકેશ્વર મહાદેવનું બહુ પુરાણો અને બહુ જૂનું મંદિર છે અને ત્યાં લોકો દર વર્ષે ભગવાનનો મેળો ભરાય છે અને દર વર્ષે દર્શન કરી લોકો ધન્ય પામે છે અને એ વેતીપાતના દિવસે શ્રાવણ વધ બારસ અથવા તેરસના દિવસે વેતીપાત હોવાના કારણે મેળો લાગે છે અને ભગવાન

સહ ભાગથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક લોકો મેળાની અંદર વધારવા હાર્દિક આમંત્રણ છે અને દરેકને મેળાની અંદર આવી ભગવાનના દર્શન કરી પોતાનું મનવાંછિત ફળની પ્રાપ્તિ કરે મેળાની અંદર દરેક લોકો આવવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે વેતીપાતના યુગની અંદર